બેન વિદાય થતી હોય ને એ દ્રશ્ય ક્યારેક જોજો. એના ભાઈને મળતી હોય ને બેન, અને ભાઈ એમ પૂછે ને કે બેન, તારી શું ઈચ્છા છે? તારા મનમાં કાંઈ ઈચ્છા હોય તો કે ને બેન. ત્યારે ઈ બેન જવાબ આપશે કે ભાઈ, ઊંધા હાથે માંડવા વધાવીને જાઉં છું. શું કામ? તારી આ મિલકતને મારી નજર ન લાગે ને એટલે ભાઈ ઊંધા હાથે માંડવા વધાવું. પણ હા, જેટલો મિલકત ઉપર તારો અધિકાર છે ને ભાઈ, એટલો કાયદાની દ્રષ્ટિએ મારોય અધિકાર છે. પણ મારે તારી મિલકત નથી જોતી ભાઈ, તારા રૂપિયા પૈસા નથી જોતા, પણ તારી પાસેથી એક વચન જોઈએ છે. હું જે હાહરિયામાં જાઉં ને ત્યાં હાહરિયામાં જેથી મારા આંગણે રૂડો પ્રસંગ આવે ને તેથી ભાઈ, તારી પાસે રૂપિયા હોય કે ન હોય, પૈસા હોય કે ન હોય, ક્યાંયથી ઉછી ઉધારાના કરી મારું મામેરું ભરીને તું ભાઈ એક વખત તું મારું ટાણું હાચવી દેજે. હું ટાણાની રાહ જોઈને બેઠી હઈશ. અને અહીંયા બેઠેલા જેટલા પણ બહેનોના ભાઈઓ છે એને કરબદ્ધ પ્રાર્થના કરું કે બેનના ઘરે જેદી અવસર હોય ને ત્યારે ટાણે પહોંચી જાજો. એ બેન છે ને એ ટાણાની રાહ જોઈને બેઠી હોય.
Download ShareChat.